શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો સંકલ્પ લઈએ છીએ કે આપણે સાથે મળીને આપણી શાળાને સ્વચ્છ, શિસ્તબદ્ધ, હરિયાળી અને પ્રેરણાદાયી બનાવીશું. આપણે શાળાની સંપત્તિ, સંસાધનો અને શાળાના સમયગાળાને રાષ્ટ્રીય સંપત્તિ ગણીશું, તેનું રક્ષણ કરીશું અને તેનો વિવેકપૂર્ણ ઉપયોગ કરીશું. આપણે શાળામાં એવું વાતાવરણ બનાવીશું જ્યાં કોઈ પણ પ્રકારનો ભેદભાવ નહીં હોય. આપણે સૌ સમભાવ સાથે શીખવા અને શીખવવાના માર્ગ પર આગળ વધીશું. આપણે શિક્ષણને માત્ર જ્ઞાનના સાધન તરીકે નહીં, પણ ચારિત્ર નિર્માણ, સ્વવિકાસ અને સમાજ સેવાના માધ્યમ તરીકે સ્વીકારીશું. આપણે શાળાને ફક્ત એક સંસ્થા તરીકે નહીં, પરંતુ સંસ્કાર, સેવા અને સમર્પણનું તીર્થ માની તેનું ગૌરવ વધારવા સતત પ્રયત્નશીલ રહીશું. આપણે સૌ દ્રઢ સંકલ્પ લઈએ છીએ કે
સંકલ્પ લઈએ છીએ કે આપણી શાળા
આપણી શાળા આપણું તીર્થ, આપણું સ્વાભિમાન છે, રાષ્ટ્ર નિર્માણનો આધાર છે.
આપણું સ્વાભિમાન છે, રાષ્ટ્ર નિર્માણનો આધાર છે.
ભારત માતા કી
જય.